નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમદાવાદ વાડજ દુધ્ધેસ્વર મહાદેવ હોલમાં અમદાવાદ દરજી સમાજ સુરતી સ્નેહ મિલન સમારંભમાં અરવલ્લી જિલ્લાના આંબલિયારા હાલ દહેગામના ગમ્મત ગુલાલના રહસ્ય કલાકાર અનિલ શાહ બાગેશ્વર ધામની જેમ માઇન્ડ રીડિંગથી કોઈપણના મનની વાત ટ્રીકથી જણાવતા સમાજ મંત્રમુગ્ધ થઈને હોલ તાળીઓના ગગડાટથી ગુંજી ઉઠ્યું હતું. તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેટર શ્રીમતી બિંદ્રા બેન સુરતી, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર મોદી અને અમિત શાહના મિત્ર ઉત્તમભાઈ સુરતી પેટ પકડીને હાસ્યા હતા અને ખૂબ ખૂબ આભાર. સુરેશભાઈ બલસારા, વિરલ ઇલેક્ટ્રોનિક, દહેગામ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.